કરજણ કોંગ્રેસ દ્વારા કરજણના ભરથાણા ટોલ નાકા પર જી જે ઝીરો સિક્સની ગાડીઓ ફ્રી કરવામાં આવે તેવી મૌખિક રજૂઆત કરવામાં આવી. આજ રોજ કરજણ ભરથાણા ટોલ નાકા પર કોંગ્રેસ આગેવાન પિન્ટુ પટેલ અને તેઓની ટીમ દ્વારા જી જે ઝીરો સિક્સની ગાડીઓને ફ્રી કરવામાં આવે તેવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. પિન્ટુ પટેલ દ્વારા કહેવામાં આવ્યું હતું કે ભરૂચ અને સુરત તરફ સ્થાનિકોને ફ્રીમાં જવા દેવામાં આવતા હોય તો કરજણના ભરથાણા ટોલનાકા પર જી જે ઝીરો સિક્સની ગાડીઓ કેમ ન જવા દેવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. આગામી સમયમાં લેખિતમાં રજૂઆત કરવામાં આવશે અને આગામી સમયમાં જી જે ઝીરો સિક્સની ગાડીઓને ફ્રીમાં જવા દેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને જરૂર પડશે તો આત્મવિલોપન કરવાનું જણાવ્યું હતું.
આજરોજ કરજણના ટોલ પ્લાઝાના મેનેજર સાહેબને રૂબરૂ મળી મૌખિક રજૂઆત કરવામાં આવી છે કે કરજણ ખાતે જીજે સિક્સ ગાડી ફ્રી કરવામાં આવે, સર્વિસ પ્રોવાઈડ કરવામાં આવે અને છેલ્લા છ મહિનામાં જે આ ભાવનો જે ધરખમ વધારો કરવામાં જે ખોટું છે, કારણ કે જે તે સમયે એલએનટીને સરકાર વચ્ચે આ ટોલ નાકાનો કરાર પૂર્ણ થઈ ગયો છે, તેમ છતાં પણ છેલ્લા ચાર વર્ષથી આ ચાલે છે અને સરકાર આ ટોલ નાકાને અબજો રૂપિયાનો ફાયદો ઉઠાવે છે, પરંતુ એના સ્થાનિક લોકોની જમીન ગઈ છે, ખેડૂતોની ખેતીની જમીન જાય છે, પરંતુ કરજણ તાલુકાના જે ફ્રી આપતા નહીં તે બાબતની રજૂઆત કરી છે. અને જો આવનારા સમયમાં આ ટોલ નાકું કરજણ તાલુકા માટે ફ્રી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં જ્વલંત આંદોલન કરીશું.
આજ રોજ કરજણ ખાતે આવેલ ભરથાણા ગામ પાસે જે ટોલ પ્લાઝા આવેલો છે ત્યાં અમે મૌખિક રજૂઆત કરવા માટે આવ્યા હતા. વડોદરા જિલ્લાને ફ્રી કરવામાં આવે એની રજૂઆતને લઈને આવ્યા હતા. જીજે ફાઇવ ફ્રી કરવામાં આવતું હોય, જીજે સોળ ફ્રી કરવામાં આવતું હોય તો જીજે સિક્સ સાથે અન્યાય કઈ રીતના કરવામાં આવે છે એને લઈને રજૂઆત કરવામાં આવ્યા છે. તેમજ સડસઠ ટકાનો જેટલા છ મહિનાની અંદર ભાવ વધારો કરવામાં આવ્યો છે તેને લઈને અમારો સખત શબ્દોની અંદર વિરોધ છે કે સડસઠ ટકા જે ભાવ વધારો છે એ ચલાવી લેવામાં નહીં આવે. વીસ વર્ષ પહેલાં જે રોડ બનેલો એ રોડની અંદર જો સડસઠ ટકાનો ભાવ વધારો કરવામાં આવે છે એ ક્યારેય સહન સહન કરી લેવામાં નહીં આવે. અને વડોદરા જિલ્લાની જે તમામ જનતા છે એને જગાડવાની જરૂર છે. એનું કારણ કે આ લોકો દ્વારા કપડાં ઉતારી લેવા લગીના ભાવ વધારા કરી અને આગામી દિવસની અંદર જો ટોલ ફ્રી કરવામાં નહીં આવે તો અમે અહીંયા ઉગ્ર કરીશું એવી સાહેબશ્રીને રજૂઆત કરી છે.